નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેર સૂર્યા પેલેસ હોટલ ખાતે હેરિટેજ વકૅશોપ માટે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ, જેમાં મુખ્ય દંડક શ્રી બાલકૃષ્ણ શુકલ, મેયર પિંકીબેન સોની, VMC કમિશનર દિલીપ રાણા તથા ચેરમેન શીતલ મિસ્ત્રી ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ નિસાર મહેંદી સાથે હઝરત ખાન.
વડોદરા શહેરને ક્રિએટિવ સિટી તરીકે યુનેસ્કોમાં માન સન્માનભર્યું સ્થાન પ્રાપ્ત થાય તે માટે લગભગ છેલ્લા 1.5-2 વર્ષથી ગુજરાત સરકારના દંડક શ્રી આદરણીય બાલુભાઈ શુક્લાજી દ્વારા આ વિચારને મૂર્તિમંત કરવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી અને આગામી તારીખ 10 ઓગસ્ટ 2024ના રોજ આ અન્વયે એક કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં માત્ર રાજકીય નહીં પણ બિનરાજકીય હોય કે પછી વડોદરા શહેરના વિવિધ શ્રેષ્ઠીઓ હોય અને અલગ અલગ સંસ્થાઓમાં કામ કરતા પ્રબુદ્ધ નાગરિકો, આ દરેકને વડોદરા શહેર પોતાના સુંદર શહેરને વધુ સુંદર બનાવવા, લિવેબલ બનાવવા, લવેબલ બનાવવાની દિશામાં કામ કરવા માટે સૌને એક સ્ટેજ મળે અને વડોદરા શહેરને ક્રિએટિવ સિટી તરીકે યુનેસ્કોમાં દરજ્જો પ્રાપ્ત થાય એ માટે કામગીરી કરવાની દિશાના માટે કાર્યશાળાનું જે આયોજન કરવામાં આવ્યું છે, એ કાર્યશાળાના સંદર્ભમાં આજ રોજ સવારે એક બ્રેઇન સ્ટોર્મિંગ સેશનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌએ સાથે મળી અને આ દરેકે દરેક વિષયો જે વડોદરા શહેરના વિકાસલક્ષી કામો માટે છે, બધા જ વિષયોની પોતપોતાના મંતવ્યો પણ રજૂ કર્યા અને વિચારો રજૂ કર્યા અને સૌ સાથે મળી અને વડોદરા શહેરના વિકાસની દિશામાં.
વારસો છે. આપણે બધા જાણીએ છીએ કે વડોદરાનો ઇતિહાસ 2000 વર્ષ જૂનો છે. આમ તો 2000 વર્ષ એટલા માટે ગણીએ છીએ કે જેની ઐતિહાસિક નોંધ છે, પરંતુ પુરાતન કાળમાં એટલે પુરાણોમાં જેનો ઉલ્લેખ કરેલો આને વસાયું બહાદુર શાહ મોહમ્મદ બેગડાના બીજા દીકરા, જેમને ચાંપાનેર વસાયું અને ચાંપાનેરના યુનેસ્કો હેરિટેજ સાઇટમાં ચાંપાનેરનું એક મહત્વ છે, તો એમને જ આ વડોદરા શહેર પણ વસાયું. ટેક્સ કલેક્શન કરવા માટે થઈને વડોદરામાં માંડવી ખાતેથી તેમને શરૂઆત કરીને પછી ચાર દરવાજાનું ડેવલપમેન્ટ થયું. આપણે બધા સાક્ષી છે કે વડોદરામાં નરસિંહજી
કન્સેપ્ટ લઈ યુનેસ્કો ક્રિએટિવ સિટી ના દરજ્જા માટે જે આપણે આ સેમિનાર કરવા જઈ રહ્યા છીએ, એમાં માનનીય મુખ્ય દંડક શ્રી, માનનીય મેયર શ્રી, એમપી સાહેબ, બધા એમએલએ શ્રીઓ, કાઉન્સિલર મિત્રો, એ બધા ઉપસ્થિત રહેનાર છે અને વિવિધ આયામો પર જે મેયર સાહેબ અને દંડક સાહેબે કીધું એ પ્રમાણે દરેકે દરેક આયામ પર ચર્ચા વિચારણા થનાર છે, જેમાં ખાસ કરીને ફ્યુચર સિટી શું હોઈ શકે, લિવેબલ સિટી, ક્રિએટિવ સિટી મેળવવા માટે આપણે શું પ્રયત્નો કરવા જોઈએ એનું ડેલિબરેશન થવાનું છે. જોડે જોડે આ ક્રિએટિવ સિટી, હેરિટેજ સિટી એ મેળવવા માટે અને જોડે જોડે પ્રવાસનનો વિકાસ થાય, ઇકોનોમી બૂસ્ટ થાય.